વરેડીઆ સ્થિત મોહદ્દિસે આઝમ મિશનનું સરાહનીય કાર્ય, માર્ગ પર પડેલા ખાડાઓમાં માટી પુરાણ કર્યું. જનસેવાએ જ પ્રભુ સેવાએ ઉક્તિને ખરા અર્થમાં ભરૂચના વરેડિયા સ્થિત સેવાભાવી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી મોહદ્દિસે આઝમ મિશન બ્રાન્ચના કાર્યકરોએ સાર્થક કરી બતાવી છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય અને વરસાદને પગલે માર્ગોની હાલત દયનીય બનવા પામી છે, ત્યારે નિસ્વાર્થ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી સંસ્થાઓ દ્વારા માર્ગના ખાડાઓમાં માટી પુરાણ કરી એક સરાહનીય કાર્ય થઈ રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચોમાસાની ઋતુ દરમિયાન વરેડિયા રેલવે સ્ટેશન પાસેના માર્ગ પર પડેલા ખાડાઓના કારણે માર્ગ પરથી પસાર થતા સંખ્યાબંધ વાહનોના વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે આવી કપરી પરિસ્થિતિમાંથી વાહન ચાલકોને રાહત મળે તેવા શુભ હેતુસર વરેડિયા મિશનના કાર્યકરો દ્વારા આવા ખાડાઓમાં માટી પુરાણ કરી માર્ગ બનાવી એક સરાહનીય તેમજ અન્યો માટે પ્રેરણાદાયી કાર્ય કર્યું હતું. સફીક બાપુ, karjan sandesh news, Amod.